દોસ્તો, આપણે દાબેલી આવી જઈ ફર્સ્ટ ક્લાસ. અને સોસ.
મનભા, તમે શું કરો ખબર હે?
હા દોસ્તો, આપણે ટોપી ગમી જજો ખાલી.
સો રૂપિયા લઈને રૂપિયો ઓછો નહીં. સો રૂપિયામાં એક રૂપિયો ઓછો નહીં, ફાઇનલ.
સો રૂપિયા એક રૂપિયો ઓછો નહીં. અરે, આ શું બધું ફુગ્ગા ફુગ્ગા લેવા આવી ગયા તમે? છોકરા તમારા રમ્યા થઈ ગયા ફુગ્ગા, પતંગ ઉડાડા ફુગ્ગા લેવા આવી ગયા. લેવો
એને છોકરા રમ્યા થઈ ગયા.
મારા બેટા. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? બધા મજામાં? ફરીથી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. બહુ દિવસ પછી અને બહુ ટાઈમ પછી બ્લોગ બનાવ મને થોડું અજીબ લાગવા માંડ્યું, કારણ કે થોડો વ્યસ્ત થઈ ગયો હતો કામકાજમાં. અને આજનો બ્લોગ શરૂ થઈ ગયો આપણો. અને આજનો બ્લોગ ક્યારે શરૂ થાય ખબર? આપણે એક છોકરું લાયા ઘરે, જોજો ખાલી. હો, બોડી બિલ્ડર થઈ ગયું. પેલા જે નેન છોકરું છોકરું આવતું ને આપણા ચંદનનું, એ હવે થઈ ગયું મોટું. અને હવે એ હાથે ઊભા થાય જો ખાલી, એ પુષઅપ મારશે હવે. પુષ લગાય પુષઅપ. જો જો ખાલી જો, જો ખાલી. ઓય મૂકી દઈને ઓય ઓય તો જતો રહ્યો, હજુ હેડ જ જાય. લગાય પુષઅપ. થાવ જો દોસ્તો, જુઓ ખાલી થઈ જાવ જો, જુઓ ખાલી, જો આ જો છોકરું કાટું થઈ ગયું હવે. જો એ પુષઅપ લગાવજે હવે. દોસ્તો, છોકરું છે ને આગળ હેડતું હોય, પણ આ રે ઊંધું હેડતે શીખી ગયો, પાછું પાછું હેડી જાય, શીખી ગયો હેડતે. ગજબ હેડ, જો ખાલી આખો ઊભો થઈ ગયો. આ મજા આવે ને પુષઅપ લગાવવા. પાછા અડી બધું પડશે માથામાં બધું. હવે નહીં જાય એવું. હવે
હવે આગળ આય.
આગળ તો નહીં આવી ગયા હતા, પતી ગયું પાછળ હવે. ગજબનું છોકરું હું આપણા ઘરમાં જુઓ ખાલી, જીમની ટ્રેનિંગ ચાલુ. અને આપણા ઘરે ગજબનું છોકરું આવ્યું છે, ચંદનનું, આપણા કાકાના છોકરાનું. માલ લગાય લાગે પુષઅપ લગાય થાઉં જો, થઈ જા, ઊભો થઈ જાય. પેલા નેન છોકરું હતું, બે હતું નતું, હવે તો હેડવા માંડ્યું.
આખો ફરી ગયો છે.
જો ખાલી, જો જો ખાલી, જો બોડી બિલ્ડર, જો ખાલી, જો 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 એ ગેગલી, એ ગેગલી. તો આપણે વિજયભાઈ આયા અને બે દાડા નીકળ્યા પાછા ઘણા દિવસ પછી ફરવા માટે. ખાલી જઈએ આજુબાજુ ધંધા પાણી કરવા. વાતાવરણ ગજબ. તો હું આવ્યો તો આ જો, અને આપણા બે ભાઈબંધ શું કામ કરતા જો ખાલી, બે ભાઈબંધ મળ્યા આપણા. શું કરો લ્યા? અરે આ શું બધું ફુગ્ગા ફુગ્ગા લેવા આવી ગયા તમે? છોકરા તમારા રમ્યા થઈ ગયા ફુગ્ગા, પતંગ ઉડાડા ફુગ્ગા લેવા આવી ગયા. લેવો
એને છોકરા રમ્યા થઈ ગયા.
મારા બેટા. પેલી ઉપર પડી છેલ્લી કાઉ હેડ હારી હતી. પેલી પેલી છેલ્લી લે, ઉપર મોટી હતી, મજબૂત લાગે, લઈ લે.
ના, આપણે સો રૂપિયા લઈ મેં રૂપિયો ઓછો નહીં.
દોસ્તો, આપણે ટોપી ગમી જજો ખાલી.
સો રૂપિયામાં એક રૂપિયો ઓછો નહીં ફાઇનલ.
સો રૂપિયા એક રૂપિયો ઓછો નહીં.
કેમ કે પેલો ઊંધું તો ઊંધું દોયડું આવ્યું મને.
મનભું આમ તો પેલા આમ ટોપી ચડાય, ટોપી પહેરીને પતંગ ના મજા આવી જાય.
એટલે ઊંધું ના હોય, આ મને ઓમ કરીને ઓમ કરીને ઓમ કરતો.
બાકી વિજયભાઈ આવું લેવું લેવું ટુબલું પહેરશે યાર. વાઘ પહેર દે, વાઘ થઈ જા. વાઘ હતા, વાઘ સીઝન વાઘ રહેવાના.
હા,
પેલા વાઘુજીનો ડાયલોગ.
નાઈટ.
હા, તો બખાડ ના કરતો. આ દાબેલી વડે કોણ
મેં દવાખાને આવ્યા હતા. શું કરવા? એ ઓર્ડર કોને આલ્યો?
દવાખાને આવ્યા હતા અને આ દાબેલી ઓર્ડર કને આલ્યો? તમે આલ્યો કે બીજું?
રૂપાણી પૈસા વાળા રૂપાણી.
વિજય વિજયભાઈ રૂપાણી સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી આપણા.
મારું નામ
હા, મંચુરિયન ઓર્ડર એમને એમને આલ્યો, રૂપાણી સાહેબે આલ્યો.
ના, મરચું નહીં ખાતા.
નહીં ખાતા.
નો મરચું.
દોસ્તો, આપણી દાબેલી આવી જઈ ફર્સ્ટ ક્લાસ. અને સોસ.
મનભા, તમે શું કરો ખબર હે?
હા, શું કરું કે
હું આ ચેનલ ડિલીટ કરીને નાખી દે માતાજી.
માતાજીના અને પેલું ચાલુ કરી દઉં?
ના, ચેનલ ડિલીટ કરો, નવી બનાવો તો ઉપડી જાય.
નહીં બનાવ.
હવે આમ નાખી દે.
સાચી વાત.
એના કોઈ બી આપણે કોઈ બી યાદ નહીં.
તો શું આપણે આવી ગયા વિજયભાઈના વાળા અને લીધું બધું, શું કહેવાય, દવા લીધી છે કોઈક સોટવાની. શેમાં નાખવાની તો મને નહીં ખબર. બાકી વાળામાં આવ્યા છીએ અને જુઓ ખાલી એમની ગાડી તો ધૂળ ખાઈ રહી છે. બોલો, ચારના પોટકા લાવેલી ગાડી છે અને આ ગાડી લઈને તો અમે પાવાગઢ જવાના સપના જોતા હતા અને ત્યાં ધૂળ ખાઈ રહી. વિજયભાઈના વાળા મોર બધા ઘણા બધા મોર. બાકી આપણે પાણીને ઉભા રહેવાના હા નહીં કે ક્યાં ગુંડા બને કરે તું? એટલે કરકુલિયા હે ના, શાંતિ રાખ. વિજય કરવા આવે લ્યા વિજય. આ જુઓ દોસ્તો યાર, પેલા પહતું હતું, કરવા આવતું હતું અને હવે જુઓ ખરી. ઓહો હો, હવે દોસ્તી હોય છે. હાલ બટકું ભલે આવું કેવું દોડ્યું તો ખબર હે? હવે તો મેરી સાસ મેં સાસ અટક ગઈ હતી એવી ફિલિંગ ને, એટલી સ્પીડથી ફિલિંગ ભરી છે. બાકી એ નહીં, હું એના બાંધવાની તૈયારીમાં જ હતો. હું કહું હવે ઈરી આવે ને એટલે ઈ પણ બાથે પડે, હું એના બાથે પડ્યું હતું, કારણ કે એને રનિંગ એવી કરી હતી દોત કાઢીને. ભાઈ એ આગું રે એને બળ કાઢો પછી એને હું વાટે વાટું વાટ નાખો ભાઈ. અલે આગું રે પણ વચ્ચે મને દેવા જેવો ને કદાચ તો ઘણા બધા કનકુલી વાળા એક જ કરકુલિયું. અલે પણ રમવા દે તારા દઈને હું આગું રે આગું જા
પેલા આવતે આ ભૂખ્યો
પદિયા.
હા, પેલા કઈ
હા દોસ્તો, આપણે આવી ગયા.
એના કઈ હાથમાં ગયો.
હા, બોલ કનો વિજયભાઈ એમનો પેલા ભાગીદાર હતી પણ હવે નહીં. મતલબ પેલા હતો. શું અંદર નાવાની મનાઈ વિજય બોળ માર્યું જોયું, અંદર નાવાની મનાઈ છે. તો આપણે આ વિજયભાઈ ખેતરમાં. અરે હેડા તો ખાસા મોટા મોટા થઈ ગયા વિજય.
કેમેરા છે આપણે.
બહુ મસ્ત અહીંયા દેખાય. આજે આવ્યો હું કેટલા ટાઈમ પછી આવ્યો તા એડા વાયા તારા હું આવ્યો તો તું કોઈક પાડી નાખતો તો શીરતા હતા તાણા આવ્યો તારનો આજે આવ્યો.
કેમેરા છે.
તો આવી ગયા એમના ખેતરમાં. અને બાકી આપણે આપણો વ્લોગમાં જ હશે કે ક્યાં આવ્યા હતા ખેતરમાં. તારનો આજે આવ્યો બહુ ટાઈમ પછી. તાન તો એડા શિખર જમીનની અંદર વાતો કરતા હતા. હવે તાણ આપણે આવ્યા હતા અને હવે આવ્યા અને આજ જ બહાર નીકળ્યો ઘણા દિવસ પછી. આવો ફ્રી થયો અને વ્લોગ ચાલુ કર્યો એ મેં સમજી લો. બીજે એમને કહું હે થોડો લસકો હે અને એરંડા. દોસ્તો ફોટા પાડ્યા, થોડા ફોટા ક્લિક કર્યા અને આજનો પ્રોગ્રામ રાખ્યો કેન્સલ, કારણ કે વરફ થયો નહીં અને પડે લીલું. તો વિજયભાઈ કે આ દવાનો મેળ નહીં આવે, પાછા રિટર્ન રિટર્ન ઓફ પાછા ઘરે, return of home, back to home. તો હવે મને મૂકી દઈએ અને પછી જઈએ ઘરે. દોસ્તો આવી ગયા આપણે ઘરે અને શેટર પહેરી દીધું કારણ ઠંડી ગજબની પડે અને આપણને એક કોમ કાજ આલ્યું હોય એકદમ આમ કેવું દેશી. અને આપણે હવે પાછળથી આવું જ કરવાનું થાય, અમે થોડી પ્રેક્ટિસ લઈ લઈએ એવું જ છે. તો તો આપણે આલી દૂધી અને ઓને હવે શેણવાની છે અને આપણે દૂધીનો હલવો ખાવાનો. ગાજરનો હલવો તો બહુ ખાધો, હવે દૂધીનો હલવો ખાઈએ એકદમ અલગ ટેસ્ટ, બાકી બઢિયા હોય, સેમ ટુ સેમ જ હોય હે, પણ મજા આવશે. તો આપણે કોમે લાગી જઈએ. તો દોસ્તો દૂધી નાખી ધોઈ અને હવે આપણે નાની સગડી શેણી લાયા હે, મોટી છે આપણા જોડે પણ એનું હવે આ મુહૂર્ત બાકી એટલે આ લઈ લઈએ અને એક જડતી નહીં. તો આપણું કામકાજ કરી દઈએ રેડી, મોબાઈલ મૂકીએ ઘડી સાઈડમાં. તો આપણે આ શેણી વન થઈ ગયો ખેલ. રહી રહીને ખબર પડી કે વને પહેલાં સોલવી પડે અને પછી શેણવાની હોય. અને ક્યાં રસોઈયા બને કરે તું, આવું બધું હોય તકલીફ, શું કરીએ. તો આપણું કામકાજ હવે રેડી કરી દઈએ અને બ્લોગને બન્યા રહો કન્ટિન્યુ, પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. દોસ્તો આપણે ગાજરનો હલવો સોરી દૂધીનો હલવો તૈયાર થઈ ગયો અને બીજા નવા કારીગર આવી ગયા પિન્સુરાજસિંહ. તો પિન્સુ પાક અડધા કારીગર એ હે, અડધા કારીગર આપણે હતા અને અડધા કારીગર આર્યા આર્યા સ્પેશિયલ ખાવા માટે જ આવશે, બાકી બીજું કોઈ કામકાજ નહીં. અને તમે અડધા કારીગર હો? એ પૈસા ને પાકીટ ને મારા બેટો ગોઠતો નહીં છોકરો હે, પૈસા વધારે મને આજે બેઠો હતો, મને પૈસા થઈ રહ્યા, મારે પેટ્રોલ લખાવ પૈસા નહીં, બાઈક પેટ્રોલ થઈ ગયું, ખાલી સો રૂપિયા બહુ થઈ ગયું, બે દાડા પેટ્રોલ ચાલશે. લે
અને ફુગ્ગા લાવવાના.
હાલ કે ફુગા હું આજ લાવ લાવતો હતો તો હું કહું ઉતરે બહુ વાર હતા, તમે તો આ રોજ ફુગા મંગાવો, રોજ કોણ લાવો, ભાઈ ના લાવે. દોસ્તો આપણે પેલો હલવો તૈયાર થઈ ગયો, તૈયાર રેડી થઈ ગયો અને આપણે ખાવા માટે બેસી ગયા. બાકી તો થોડું શાક અને દૂધ અને રોટલી. તો દોસ્તો ગાજરનો હલવો ખાઈને આવી ગયો થોડી વાર ધાબા ઉપર અને સમય થઈ ગયો આપણો વ્લોગનો આરામ આલવાનો, વિહામ આલવાનો, એન્ડિંગ કરવાનો. અને વ્લોગ ધીમે ધીમે કોશિશ કરું પબ્લિક જે આપણી ખાસ કરીને જે મેન સબસ્ક્રાઈબર હોય, મતલબ જે આપણા ડેલી વિડીયો જુઓ હોય, એ લોકો કહે ઘણીવાર કે કેમ યાર બ્લોગ નહીં આવતા. પણ ખરેખર હું હમણાં થોડો વ્યસ્ત હતો, કામકાજ એવું ચાલી લીધું હતું ને મેં, એટલે કામકાજ થઈ જાય રેડી પછી કહીશ. પણ અને પછી એ વ્યસ્ત હશે મારા ખ્યાલથી. જોઈએ, બ્લોગ ચાલુ રાખવાનો, આપણે બંધ નહીં કરવાનો, કોઈ યુટ્યુબ ચેનલ ચાલુ રાખવાની, કારણ કે મહેનતથી બહુ આગળ આટલા સુધી પહોંચ્યા અને આટલા થોડું બહુ દિવસથી બ્લોગ નહીં નાખે એટલે માઇનસ ઘણી થઈ ગઈ ચેનલ. થોડાક કલાક ખૂટતા હવે વધારે કલાક, ડબલ કલાક ખૂટે એવું થઈ ગયું. પણ પાછા આપણે કમ બેક કરી દઈશું, તો તમે બધા સપોર્ટ કરતા રહેજો અને આપણે વ્લોગ ચાલુ જ રાખશું. અને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. આપણી મોજ મસ્તી હતી, ગાજરનો હલવો હતો, દોસ્તો હતા, બહાર ગયા હતા અને આપણી લાઈફસ્ટાઈલનો વ્લોગ છે. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ બધાને અને બાય બાય.